નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા સમાચાર વિશે આ વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલા મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના આ જિલ્લાના ખેડૂતો માટે ખુશીના સમાચાર. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંત પટેલે જણાવ્યું હતું કે અમારી બેંક દ્વારા ખેડૂતોને રાહત આપવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોને 3 વર્ષ માટે 0% વ્યાજે એકર દીઠ 10,000 રૂપિયા અને વધુમાં વધુ 5 એકર માટે 50,000 આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. લોન લેનારા ખેડૂત 3 હપ્તામાં રકમ ચૂકવી શકશે. અંદાજે બેંક સાથે જોડાયેલા 25,000 કરતા પણ વધુ ખેડૂતોને આનો સીધો લાભ મળવાનો છે. બેંક દ્વારા 200 કરોડ રૂપિયા સુધીની લોન આપવાનો અંદાજ રાખવામાં આવ્યો છે. સહકારી માળખા દ્વારા ખેડૂતોને વધુમાં વધુ લાભ થાય એને ધ્યાનમાં રાખીને આ પ્રકારના નિર્ણય લેવામાં આવે છે. આગામી દિવસોમાં ખેડૂતોને આર્થિક રીતે આ સહાય ખૂબ જ મદદરૂપ થશે. ચાલુ વર્ષમાં ગુજરાતના અનેક ખેડૂતોને આ વખતે મોટા પાયે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. વાવાઝોડા, કમોસમી માવઠા, ક્યાંક પછોતરા વરસાદ, આ કારણોસર ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોને મગફળી, કપાસ, સોયાબીન, તુવેર તથા મરચીના જેવા તૈયાર પાકને ખૂબ નુકસાન થયું છે. ખેડૂતોને વરસાદને કારણે થયેલા નુકસાનને કારણે બેંકના બોર્ડે આ નિર્ણય લીધો છે. આમ સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને પણ આ જાહેરાતોનો લાભ મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નવા વર્ષમાં લાગશે મોંઘવારીનો કરંટ. જીએસટી ગ્રુપ ઓફ મિનિસ્ટર્સે 148 વસ્તુઓ પર ટેક્સ માળખામાં મોટા ફેરફારો માટે પ્રસ્તાવ તૈયાર કર્યો છે, જેમાં સૌથી મોટો ફેરફાર ટેક્સટાઇલ સેક્ટરમાં થઈ શકે છે. જીઓએમએસ રૂપિયા 25,000થી વધુ કિંમતની ઘડિયાળો પર જીએસટી દર 18%થી વધારીને 28% કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. 15,000 રૂપિયાથી વધુ કિંમતના શૂઝ પર ટેક્સમાં વધારો થશે, જેનો દર 18%થી વધીને 28% થશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન કાર્ડ સંબંધિત છુપાયેલી ફી માટે સાવધાન. તમામ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો લાભ મળતો નથી, પરંતુ હજુ પણ દેશમાં ઘણા લોકો પોતાની વિગતો છુપાવીને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ લોકો લાંબા સમય સુધી આ કરી શકશે નહીં. ડિજિટલ એગ્રીકલ્ચર મિશન હેઠળ કેન્દ્ર સરકાર દેશના દરેક ખેડૂતોની ડિજિટલ ઓળખ બનાવવા માટે ખેડૂત આઈડી કાર્ડ બનાવી રહી છે. ખેડૂત ઓળખ કાર્ડને આધાર સાથે લિંક કરવામાં આવશે. આ સ્થિતિમાં જે લોકો પોતાની વિગતો છુપાવીને પીએમ કિસાન યોજના હેઠળ 6,000 રૂપિયા લે છે તેઓ પકડાશે.
કૃષિ મંત્રાલય ફાર્મર આઈડીમાંથી ખેડૂત રજિસ્ટ્રી બનાવશે, જે કેન્દ્ર સરકારના ડિજિટલ કૃષિ મિશન હેઠળ એગ્રીસ્ટેકનો ભાગ હશે. કિસાન પહેચાન પત્ર એ આધાર લિંક ડિજિટલ આઈડી છે, જેને જમીનના રેકોર્ડ સાથે લિંક કરવામાં આવી રહ્યું છે, જેમાં ખેડૂતોની અંગત વિગતો, વાવેલા પાકની માહિતી અને જમીનની માલિકીની નોંધ કરવામાં આવશે. આ કાર્ડ દ્વારા ખેડૂતો લઘુત્તમ ટેકાના ભાવ પર વેચી શકશે અને બેંક પાસેથી લોન અને પાક વીમા જેવી સુવિધાઓ પણ મેળવી શકશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બેંકના ખાતા ધારકો માટે મોટા સમાચાર. બેંકના ગ્રાહકો માટે સારા સમાચાર છે. સરકારે બેંકના ખાતામાં નોમિની બનાવવાના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. મંગળવારે લોકસભામાં પસાર થયેલા બેન્કિંગ કાયદા બિલ 2024 બેંકે ખાતાધારકોને ખાતામાં ચાર નોમિની બનાવવાની મંજૂરી આપી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારામન દ્વારા રજૂ કરાયેલા આ બિલને સંસદના નીચલા ગૃહે અવાજ મતથી મંજૂર કર્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઘટાડા બાદ સોના અને ચાંદીમાં તેજી આવી. સોના ચાંદીના ભાવમાં આજે વધારો થયો છે. 24 કેરેટ સોનું 152 રૂપિયા વધીને 76,460 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 70,037 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. અહીં ચાંદી 1389 રૂપિયા વધીને 90,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો, પરંતુ હવે તે રિકવર થઈ રહ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પર લાગતો આ ટેક્સ સરકારે હટાવ્યો. તેલ કંપનીઓને મોટી રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ, એવિએશન ફ્યુઅલ અને ડીઝલ પેટ્રોલની નિકાસ પરનો વિન્ડફોલ ટેક્સ નાબૂદ કર્યો છે. સોમવારે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંબંધમાં નોટિફિકેશન રજૂ કર્યું હતું. નિષ્ણાંતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થશે અને તેમના પર પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટાડવાનું દબાણ બનશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ફેલાઈ રહ્યો છે કોરોના કરતા પણ ગંભીર વાયરસ. માર્બર્ગ વાયરસ આફ્રિકાના કેટલાક દેશોમાં ફેલાઈ રહ્યો છે. આ વાયરસને કારણે 15 દર્દીઓના મોત થયા છે. આફ્રિકાની આસપાસના દેશોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આ વાયરસને કારણે આંખોમાંથી લોહી પણ નીકળી શકે છે. આ કારણોસર માર્બર્ગ વાયરસને બ્લીડિંગ આઈસ વાયરસ કહેવામાં આવે છે. WHO મુજબ આ વાયરસ ઇબોલા પરિવારનો છે. આનાથી સંક્રમિત થયા પછી મૃત્યુનું જોખમ રહેલું છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર. કેન્દ્રએ 48 લાખ કર્મચારીઓ અને લગભગ 65 લાખ પેન્શનરોને મોટો ફટકો આપ્યો છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં સ્પષ્ટ કર્યું છે કે આઠમા પગાર પંચની રચનાનો કોઈ પ્રસ્તાવ સરકાર સમક્ષ વિચારણા હેઠળ નથી. સાંસદ જાવેદ અલી ખાન અને રામજીલાલ સુમને પૂછ્યું હતું કે શું સરકાર બજેટ 2025 દરમિયાન આઠમા પગાર પંચની રચનાને લઈ સક્રિય છે? તેના પર ચૌધરીએ કહ્યું કે આવી કોઈ દરખાસ્ત નથી. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ચાઇનીઝ દોરી, ટુક્કલ અને ડીજે પર પ્રતિબંધ. ઉત્તરાયણના તહેવારોને હજી દોઢ મહિનો બાકી છે, ત્યારે શહેરી પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જીવનું જોખમ રહે તે રીતે પતંગ ઉડાવવા, લાગણી દુભાઈ તેમજ ધ્વનિ પ્રદૂષણ થાય તે રીતે લાઉડ સ્પીકર વગાડવા, ઉશ્કેરણીજનક લખાણવાળા પતંગ ઉડાવવા, લાકડી દંડા લઈને પતંગ પકડવા, જાહેરમાં ઘાસચારો વેચવા, ચાઇનીઝ દોરી તુક્કલના ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓ માટે શરૂ થશે આ યોજના. રાજ્યની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.